નમસ્કાર, હું ગૌતમસિંહ સુદાન ફરીથી આપની સેવામાં હાજર. શેરે ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો છે ઇન્દિરાનગર નડિયાદથી પેટલાદ રોડને જોડતો રોડ, કે જે રોડ ઉપર પ્રાઇમ એપાર્ટમેન્ટ નજીકમાં, શિવાલય એપાર્ટમેન્ટની નજીકમાં તમે જોઈ શકો છો આ રોડની દશા. એવું લાગે છે કે દિવાળીના વેકેશનમાં મંગળ ગ્રહ ઉપર આવી ગયા છીએ એવો અહેસાસ થાય છે. માનનીય મહાનગરપાલિકાના એન્જિનિયરો, માનનીય મહાનગરપાલિકા નડિયાદના કમિશનર શ્રી, ડેપ્યુટી કમિશનર શ્રી જે નવા આવ્યા છે એમને અભિનંદન. મહેરબાની કરીને કંઈક તો નડિયાદ માટે સારું કરો. અરે આ રોડ બનાવો, બહુ લોકોની હાલત ખરાબ છે. શા માટે તમે રોડ નથી બનાવતા? અને માનનીય મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર શ્રી સોલંકી સાહેબને હું યાદ દેવડાવી દઉં કે ગયા વર્ષે, એટલે આ જ વર્ષે 2025માં 26મી જાન્યુઆરીના રોજ આપે એક વાયદો કરેલો કે નડિયાદની હદમાંથી ગાયો જે રસ્તામાં ફરે છે, જે રસ્તામાં લોકોને અડચણરૂપ છે, તે રખડતી ગાયોને તમે નડિયાદની બહાર કરી દેશો, બરાબર? હજી સુધી કોઈ નિકાલ થયો નથી. કાલે પણ એક ગાય આ રામદેવ પીર મંદિરની સામેના રોડ ઉપર આમ ઉછળકૂદ કરતી ને દોડતી ભાગતી અને એ રીતે હતી, મોટી સાઇઝની ગાય હતી. હવે તમે વિચાર કરો, એ દોડતી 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 કોઈ માની લો કે કોઈ ગાડીને અથડાય ને તો ગાડીના લોચા કરી નાખે, તો માણસનું શું થાય? બરાબર છે. આ મેં વિડીયો બનાવ્યો હતો રોડ માટે, પણ મેં કહ્યું લાવો એક સાથે બે વાત કહી દઉં. ચલો હવે આવી જઈએ મુદ્દા ઉપર. આ જે રોડ ઉપર ફરીએ છીએ તો સાહેબ અમને એવું લાગે છે કે મંગળ ગ્રહ ઉપર ફરીએ છીએ ને એવો અહેસાસ થાય છે. એટલા માટે આપને અમે પ્રાર્થના કરીએ છીએ કે મહેરબાની કરીને આ વિસ્તારમાં જેટલા પણ રોડ છે, ગલી ખૂંચામાં, મેઇન રોડ, ઇધર કિધર, એ બધા છે ને સાહેબ એકદમ રૂ જેવા લીસા થવા જોઈએ. બરાબર છે. ગુજરાત રાજ્ય સરકારે તમને ફંડ આપ્યું, એ ફંડ તમે વાપરો છો ક્યાં? મને તો એ જ નથી ખબર પડતી. તમે આ જગ્યાએ એકવાર આવો, એવું તો નથી કે સરકારી કર્મચારી આ બાજુના વિસ્તારમાંથી પસાર થતો ના હોય. પોલીસવાળા રોજ અવર જવર કરે છે, મામલતદારશ્રીઓ અવર જવર કરે છે, સરકારી ગાડીઓ બધી અવર જવર કરે છે. એમને ખાડા ટેકરાનો અહેસાસ નથી થતો?
એટલે મહેરબાની કરીને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે ટૂંક સમયમાં અહીંયા આ રોડ ઉપર એકદમ ફર્સ્ટ ક્લાસ રોડ બનાવી આપવામાં આવે એવી નડિયાદની જનતાની માંગણી છે. જય હિન્દ, જય ભારત.